તો નમસ્કાર મિત્રો, ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્વના સમાચાર. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ મિત્રો ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ખેડૂતોને લગતા સમાચાર છે જે ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તો આજના સૌપ્રથમ સમાચાર જોઈએ તો હવામાન વિભાગની આગાહી. રાજ્યના કેટલાક વિસ્તારોમાં ઠંડીનો ચમકારો જોવા મળ્યો છે. ગુજરાતના વાતાવરણમાં પલટો આવે તેવી પણ આગાહી કરવામાં આવી છે. આગામી 2 અને 3 ફેબ્રુઆરીએ ગુજરાતના અનેક વિસ્તારોમાં માવઠું પડે તેવી શક્યતાઓ રહેલી છે. જેમાં મિત્રો હવામાન વિભાગે વધુ જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના લીધે કમોસમી વરસાદ પડી શકે છે. જેમાં અમરેલી, ભાવનગર સહિતના સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે નવસારી, વલસાડ, દમણમાં પણ માવઠાના એધાણ જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી જોવા મળી શકે છે. તો રાજ્યના અનેક વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે તેવી પણ શક્યતાઓ રહેલી છે. ત્યાર પછી મિત્રો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી જોઈએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે ફેબ્રુઆરીના પ્રથમ અઠવાડિયામાં વાતાવરણમાં પલટો આવશે. ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, જેમાંથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ગુજરાત પર એક અસ્થિરતા જોવા મળવાની છે, જેના કારણે રાજ્યમાં 3, 4 અને 5 ફેબ્રુઆરી એમ 3 દિવસ રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠું થાય તેવી શક્યતાઓ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો આજના સોના અને ચાંદીના ભાવ. આજે મિત્રો 15 ફેબ્રુઆરી 2025ના રોજ સોના અને ચાંદીના ભાવમાં ફરી એકવાર ફેરફાર જોવા મળ્યો છે. લગ્નની સિઝનમાં આ સોનું અને ચાંદીનો ભાવ સતત ઉપર અને નીચે થઈ રહ્યો છે. શનિવારે બજાર ખુલતાની સાથે જ સોનાના ભાવમાં ફરી એકવાર વધારો થયો છે, જ્યારે ચાંદીના ભાવ સ્થિર રહ્યા છે. સોનું ફરી એકવાર 87,320 રૂપિયા પ્રતિ 10 ગ્રામના ભાવે પહોંચ્યું છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મહિલાઓને 2 લાખની ભેટ. ગુજરાત સરકારે મહિલાઓ માટે મહિલા સ્વાવલંબન યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે 2 લાખ સુધીની લોન આપવામાં આવે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. આ યોજના હેઠળ મહિલાઓ માટે 307 વિવિધ પ્રકારના વ્યવસાયો માટે લોન ઉપલબ્ધ છે, જેમાંથી બ્યુટી પાર્લર, દરજીકામ, મસાલા બનાવટ, અગરબત્તી, મોતીકામ, ભરતગૂંથણ અને દૂધની પ્રોસેસિંગ જેવા વ્યવસાયો સામેલ કરવામાં આવ્યા છે. દરેક પ્રકારના વ્યવસાય માટે રૂપિયા 2 લાખ સુધીની લોન છે જે આપવામાં આવે છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો ટૂંક સમયમાં 50 રૂપિયાની નવી નોટ બજારમાં આવશે. આરબીઆઈની મહત્વની જાહેરાત સામે આવી છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ દ્વારા 50 રૂપિયાની નોટને લઈને એક મહત્વની માહિતી આપવામાં આવી છે. મળતી માહિતી મુજબ ટૂંક સમયમાં જ બજારમાં 50 રૂપિયાની નવી નોટ છે જે જોવા મળવાની છે. આના વિશે વધુમાં જાણીએ તો આરબીઆઈ દ્વારા બુધવારે જણાવવામાં આવ્યું હતું કે ટૂંક સમયમાં જ આરબીઆઈના નવા ગવર્નર સંજય મલ્હોત્રાના હસ્તાક્ષરવાળી 50 રૂપિયાની નવી નોટ બહાર પાડવામાં આવશે. સંજય મલ્હોત્રાએ ડિસેમ્બર 2024ના રોજ આરબીઆઈના ગવર્નર તરીકેનો કારભાર સંભાળ્યો છે અને એમને પહેલાં શક્તિકાંત દાસ આ જવાબદારી ઉઠાવી રહ્યા હતા. આરબીઆઈ દ્વારા બહાર પાડવામાં આવેલા નોટિફિકેશનમાં મિત્રો જણાવવામાં આવ્યું છે કે આ નવી not design મહાત્મા ગાંધીની જ ન્યૂ સિરીઝની જ 50 રૂપિયાની નોટ જેવી જ હશે. ટૂંક સમયમાં જ ગવર્નર સંજય મલ્હોત્રાની સિગ્નેચરવાળી 50 રૂપિયાની નવી નોટ બહાર પાડવામાં આવશે. જો કે આ નવી નોટની સાથે સાથે આ પહેલાં જાહેર કરવામાં આવેલી 50 રૂપિયાની નોટ પણ વેલિડ ગણાશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ખેડૂતો માટે સરકારનો મહત્વનો નિર્ણય. ગુજરાત સરકાર કૃષિ સહકાર વિભાગ દ્વારા લેવામાં આવેલા આ નિર્ણય અનુસાર હવે યોજનાઓની સહાય જિલ્લા મધ્યસ્થ સરકારી બેંકોમાં પણ જમા કરવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. તાજેતરમાં કૃષિ અને સહકાર વિભાગે 5 સરકારી યોજનાને લઈને આ નવો નિર્ણય જાહેર કર્યો છે. ગુજરાત સરકારની સહકારથી સમૃદ્ધિ પહેલા અંતર્ગત આ નિર્ણય લેવામાં આવ્યો છે. જણાવી દઈએ કે અત્યાર સુધી આ સહાય રાષ્ટ્રીયકૃત બેંકમાં જમા થતી હતી. હવે આ સહાય જિલ્લા મધ્યસ્થ સરકારી બેંકમાં પણ જમા થશે, જેનાથી ખેડૂતોને વધુ સગવડ મળશે.